તો મિત્રો જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય ભોળાનાથ. કેમ કે આજ સોમવાર છે અને સોમવાર રહ્યા છીએ. આજ સોમવાર રહીને મને એમ છે બ્લોગ છે આજ ઉતારવાનો, એટલે બ્લોગનું કંઈ કન્ટેન્ટ હતું નહીં, એટલે એટલામાં એટલા બ્લોગ ઉતારવાનો છે. અને આજ બીજો સોમવાર છે મિત્રો. અને તમે બધા સોમવાર રહ્યા હોય તો જય ભોળાનાથ લખજો અને ચેનલને ફોલો અને લાઈક ને શેર કરી નાખજો મિત્રો. તો મિત્રો કન્ટેન્ટમાં તો શું છે, જો આ બધું દૂધિયું છે અને દૂધિયું આનથી લઈને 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 અહીંયા પહોંચ્યું છે મિત્રોને. આમ વળ્યું છે મારા ઘર બાજુ તો. અને અમારા બેનું જાગ્યા છે, આજ સોમવાર છે તો એટલે વહેલી નિહાળે છે, મોઢા ધોવે છે. અને અમારા દીક્ષુબેન જો, દીક્ષુબેન દીક્ષુબેન ફરકવાર મરકવાર એવા જડવા છે અને સાફ સફાઈ કરેલી છે. અને આ સોમવારનો કન્ટેનર કા દીક્ષુડી દીક્ષુડી જય ભોળાનાથ. પપ્પા કીધું, પપ્પા પપ્પા કીધું, કે તો દીક્ષુ પપ્પા કે પપ્પા કે દીક્ષુ કારક કારક પપ્પા પપ્પા બોલે. મમ્મીનું નામ નથી આવડતું, પપ્પાનું નામ પેલા આવડે છે મિત્રો. અને દીક્ષુડી બેન જો કેતો પપ્પા કેતો દીક્ષુ પપ્પા કેતો પપ્પા કેતો પપ્પા કેતો. આમ પડી આખડી ને આવ્યા છે જો અહીંયા વાગ્યું છે, આમ જો કેવું કેવું વાગ્યું છે. આની તો આની માથે ચડીને ડબકતી પડે આમાં લ્યો ને તો હજી ત્યાં રમવા જાય જો. હા દીક્ષુબેન પપ્પા કેતો
પપ્પા પપ્પા
કેતો પપ્પા કેતો કેતો દીક્ષુ પપ્પા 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 કેતો પપ્પા પપ્પા પપ્પા.
પપ્પા
દીક્ષુ શરમાય છે, બોલાય તેને પપ્પા. અમારા નતાશાબેન નિશાળ રહે છે ને બોલાવે છે પપ્પા પપ્પા બોલે છે કે નહીં જોવું છે.
પપ્પા
પપ્પા કેતો
પપ્પા
પપ્પા કેતો
દિશા હમણાં બોલતી હતી ને પપ્પા
બોલે છે કે નહીં નતાશા? હું બોલે છે કે નહીં દીક્ષુ? હું બોલે છે?
પપ્પા
પપ્પા પપ્પા બોલે છે ને અટાણે શરમાળેલી છે થોડીક, એટલે શરમાય છે. તો મિત્રો આ સોમવાર છે, સોમવારનું શ્રી ગણેશ કરો, જય ભોળાનાથ લખો કમેન્ટમાં. તમે સોમવાર રહેતા હોય કે ન રહેતા હોય તોય ભોળાનાથ તો સોમવાર છે, તમારી મનોકામના પૂરી કરે બધી. બ્લોગિંગમાં એવું છે આપણે, બીજું કાંઈ છે નહીં. હમ રેડી.
બેબુ તો આ સીતાફળી છે, આ ગોસામલી, આ શું કહેવાય ને
કરણનું ઝાડુ.
કરણનું છે, આપણે વીઆઈપી કરણ છે. આ જામફળી છે, ચોરી થોડી. જો આ દૂધિયાના ફળેલા ફૂટ્યા છે ઉપર ઠેઠ સુધી છે જો. હમ અને ફાલે શરૂ થઈ ગયો છે. દૂધિયો આવે એટલે પેલો હલવો બનાવવાનો છે. હલવો બનાવીને ભોળાનાથને ચડાવવાનો છે ને. અહીં તો દૂધિયાનો હલવો બનાવીને ભોળાનાથને ચડાવવાનો છે ને. હા, આ કે પપ્પા કે
ઈશુ પપ્પા.
આ હરગવાના જો વરસાદ આવેલો સવારનો સોમવારનો. એ લ્યો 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 લ્યો, એમ તોડાય નહીં. વરસાદ આવેલો છે, ઓર્ગેનિક હરગવો છે જો, એક નંબર. પછી આ રાવણ બાપુ છે.
એક પાન કાપાઈ હળો ગયો.
હા, અને જો અને જો દીક્ષિતબેન પુષ્પા, જો બિંદાબેન અમારે છે, બિંદાબેન પુષ્પા બની ગયા, ઝુકેગા નહીં.
એક પાન કાપાઈ હળો.
આ તમને બતાવી દઈશ. જો જામફળની એક જ ઝાડ એક જ હતું, એમાં ત્રણ ત્રણ જામફળ થઈશ. જો અને શું કહેવાય આ મારી હામી હામી આ માગી વઈ જા, આને પિંકુડી કહેવાય.
પિંકુડી. આ પિંકુડી.
આને
જામફળ.
જામફળી. જો અમારા છોકરાના નામ આવડે. પપ્પા કેતો, આ પપ્પા કેતો, અમારા પપ્પા ને આવડે પપ્પા કેતો, પપ્પા કે આ કેતો, પપ્પા કે પેલા પપ્પા કે પપ્પા પપ્પા. જો મિત્રો પપ્પા નામ આવડી ગયું ને, અમારે બિંદાબેન ને આવડે. શું નામ આવડે? પપ્પા પપ્પા મમ્મી કેતો, મમ્મી કે મમ્મી
અરે આમ જો તો ખોદી ખદોડી.
પપ્પા જ આવડે છે, મમ્મી નામ નથી આવડતું મિત્રો, સીધું જ પપ્પા નામ આવડી ગયું. હા, તો મિત્રો મળશું આગલા વિડીયોમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. પપ્પા પપ્પા વાહ ભાઈ વાહ, માલું ટોકલું હો ભાઈ.